દેવગઢ બારિયાના નાની મંગોઈ ગામની કિશોરીને જૂની અદાવત રાખી ગળાના ભાગે ચપ્પુ મારાતા આ કિશોરીને ઈજા પહોંચતા તેને ગંભીર હાલતમાં વડોદરા ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવી હતી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના નાની મંગોઈ ગામે રહેતા અભયસિંહભાઈ મણિલાલ બારિયાએ લીમખેડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જણાવ્યું છે કે તેમનો ભત્રીજો મહેશ મીના ભવાનસિંહ ચૌહાણની ભત્રીજીને 2થી 3 વાર ભગાડી ગયેલ હોય તેની અદાવત રાખી મીનાબેને દેવગઢ બારિયાના કાકલપુર ગામે રહેતા પર્વત ઉર્ફે ટેટા ભવન બારિયાની ઉશ્કેરણી કરતા કલ્પનાબેન સુભાષભાઈ મણિલાલ બારીએ હાથ પકડી આબરૂ લેવાના ઈરાદે ખેડતાન કરી પર્વત ઉર્ફે ટેટાને તેના પેન્ટના ખિસ્સામાંથી ચપ્પુ કાઢી ગળાના ડાબા ભાગે જીવલેણ રીતે મારી ઈજા પહોંચતા કલ્પના જમીન ઉપર ઢળી પડતા તેને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા દેવગઢ બારિયાની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. તેની હાલત હાલ ગંભીર જણાઈ આવતા ડોક્ટરે તેને વધુ સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવાની પરવી હાથ ધરી છે. દેવગઢ બારિયા પોલીસે પર્વત ઉર્ફે ટેટા ભવન બારિયા તેમજ પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુરા ગામની મીનાબેન ભવનસિંહ ચૌહાણ આ બંને સામે હાલ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઇકબાલ શેખ, Vnews, મહિસાગર.